નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી જિલ્લા ડોલવણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરકચ્છ ગામમાં નહેર ફળિયા ખાતેથી પત્તા પાનાનો હારજીતનો જુગાર રમતા આરોપીઓને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ તાપી. તારીખ 30/9/2025 તાપીના LCB Tapi તેમજ પેરોલ ફર્લો સ્ક્વોડ તાપીના પોલીસ માણસોએ પોતાના અંગત બાતમીદારો રોકી પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ શોધી કાઢવા પ્રયત્નો ચાલુ હોય તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ મોહબ્બતસિંહ ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ઉમરકચ્છ ગામમાં નહેર ફળિયામાં આવેલ હરસિંહ લાલસિંહ ચૌધરીના ઘરની આગળના ભાગે ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ગોળ કુંડાળું કરી પૈસાથી ગંજીપનાનો હારજીતનો જુગાર રમે છે. જે બાતમીના આધારે police sub inspector Shri SB Sodha, LCB તાપીના LCB Tapi તથા પેરોલ ફર્લો સ્ક્વોડ તાપી પોલીસ માણસો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી હરસિંહ લાલસિંહ ચૌધરી અને જિગ્નેશ દુર્લભભાઈ રહે પેલાડ, બુહારી ફળિયું, તાલુકો વાલોડ, જિલ્લો તાપી ગેરકાયદેસર રીતે પત્તાપાના ઉપર રૂપિયા વતી જુગાર રમતા મળી કુલે રૂપિયા 97,390ના મુદ્દામાલ સાથે પકડી પાડી અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ કાર્યવાહી માટે ડોલવણ પોલીસ સ્ટેશનને સોંપેલ છે.